નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભરકાવાડા પાટિયા પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો તો ટ્રેલર, ટ્રક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા એક બાળકી અને મહિલા સહિત ચાર લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય બે લોકો ઈજા પહોંચી હતી. તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, અકસ્માત એટલો ભયાનક હતો કે તેમાં એક માસૂમનું માથું સુંદાઈ ગયું હતું. ત્યારે મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભરકાવાડા પાટિયા પાસે ટ્રેલર, ટ્રક અને બલેનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ત્રિપલ અકસ્માતમાં બાળકી અને મહિલા સહિત ચાર લોકોના મોત તેમજ બે લોકોને ગંભીર ઇજા ઘાયલ થયા છે. ગંભીર રીતે ઘાયલ થતા સ્થાનિક લોકોની મદદથી સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વડગામના ભરકાવાડા પાસે પૂર ઝડપે રોંગ સાઈડમાં આવતી બલેનો કાર ચાલકે પોતાની કાર ગલત રીતે હંકારીને ટ્રેલરને ટક્કર મારી હતી. બલેનો ટ્રેલરને ટક્કર મારતા જ ટ્રેલર ચાલકે પોતાના વાહન પરથી કાબુ ગુમાવી દીધો હતો. આ દરમિયાન અમદાવાદથી પાલનપુર તરફ આવી રહેલી ટ્રકે સાથે ભડકાઈથી ટ્રેલર ઊંધું વળી ગયું હતું અને આ અકસ્માત એટલો ભયંકર હતો કે કારના આગળનો ભાગ કુર્દો વળી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.